ચોમાસા પહેલા અમરેલીમાં ફાયર વિભાગ સુવિધાઓથી સજ્જ બન્યો. રેસ્ક્યુ કામગીરીમાં ઉપયોગમાં લેવાતા તમામ સાધનોનું ઠેબી ડેમ પર ટેસ્ટિંગ કરાયું. Under water camera, rescue boat, floating pump, rescue robot, biotent જેવા સાધનોથી વ્યવસ્થા કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અજય દહિયા સુવિધાઓને પ્રથમ નિહાળવા અને નિરીક્ષણ કરવા પહોંચી. ફાયરની ટીમ સાથે બોટમાં બેસીને તેમણે નિરીક્ષણ કર્યું.
Gujarat State Fire Prevention Services દ્વારા નગરપાલિકાની ફાયર ટીમ્સને જે ઇક્વિપમેન્ટ આપ્યા છે એનું આજે ઠેબી ડેમ ખાતે એક ડેમો રાખવામાં આવેલ છે. આ એમરજન્સીની જે તમામ વ્યવસ્થાઓ છે જે અગાઉ અમરેલી નગરપાલિકા પાસે ન હતી, આજે આ પ્રકારે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી મળી છે અને કોઈ પણ આવી પ્રકારની ઘટના બને તો ફાયર ડિપાર્ટમેન્ટ હવે રેસ્પોન્ડ કરવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે.
એક કિલોમીટરની રેન્જ સુધીમાં કોઈ ડૂબતા વ્યક્તિને બચાવવા માટે જેનો ઉપયોગ કરી શકીએ, તેમજ ફ્લોટિંગ પંપ કે જેના દ્વારા જંગલીય વિસ્તારોની અંદર ક્યાંક જ્યાં અમને પાણી નથી મળતું તેવા સમયે સરોવર, નાળી, નાળા, તળાવો જેવી વિવિધ જગ્યાઓ ઉપરથી આ પાણીનું સક્શન કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકીએ. આવી અત્યાધુનિક સુવિધાઓ અને અમારા ફાયર ફાઇટરનો કંટ્રોલ રૂમ ઊભો કરવા માટે ટેન્ટ, આ સહિતના જે equipment Gujarat State Fire Prevention Service દ્વારા ફાળવવામાં આવેલા છે.